जय मातादर बापूनी जय आज हा गाजीनगर नी पवित्र भूमी ऊपर क्षत्रिया ठाकूर समाज क्षत्रिया ठाकूर सेना अंग पेस आम पेश बिहेला आ मंत्र ने मान आपी ने पधारे ना સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ પક્ષીય ઠાકોર સેના અને ઠાકોર સમાજ ના સૌ વડીલો યુવાન અને બહેનો મારી અને અનેક આપણા સમાજના તમામ

is sí, sí.

કરવા માટે આપણે ભેગા થયા છીએ કોઈ પણ ક્રાંતિ નથી આવતી સુખી સંપન્ન પરિવાર હોય કોઈ સુખી સંપન્ન સમાજ તારે મારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરવાની છે કે કેવા વિચારનો આપણે આજે રોપણ કરવા માટે ભેગા થયા છીએ ઉત્તર ગુજરાતમાં સરદાર બાપા મધ્ય ગુજરાતમાં પાટીજી મહારાજ સૌરાષ્ટ્રમાં વેલલાદ બાપા કે માધાંગર દાદા ભેગા થઈ જાય ધાર્મિક પાયા તો મારો સમાજ એ સમગ્ર ગુજરાત નો એક બાલીદાર

એકતાના દર્શન કરાવ્યા છે અને આજે આ રાતના આ ત્રણ ચાર પાંચ વાગવા અને ત્યાં સુધી પણ આ આગેવાનો આજે સમાજના ભવિષ્યની ચિંતા કરવા માટે કરીને ભેગા થયા છે અને ભેગા થયા છે ત્યારે આ એક વ્યક્તિથી ના થાય આ કામો એ સહિયારો પુરુષાર્થ કરવા પડે અને સૈયાનો પુરુષાર્થ કરવા માટે

મેંક ને ક્યાંક ટીકા થાય ટીપણ થાય એ સહન ને આગળ વધવા માટેના ના પ્રયત્નો કરતા હોય છે પણ એનાથી પણ ટીકા કરતા પરિણામ આવશે ત્યારે સો ટકાની ક્રાંતિ એટલા માટે કે આ સમાજ એવો છે તમે રાતે અડધી રાતે બોલાવો તો આજે આખા ગુજરાત ઠાકોર સમાજ આ ગાંધીનગરમાં સરસ્વતી માતાના ધામનું શૈક્ષણિક સંકુલ નું હવે આજ થઈ ગયું હમણાં કલાક બે કલાક પછી એક કલાક પછી સરસ્વતી માતાનું ધામ નું ખાત મુહૂર્ત એ થવા જઈ રહ્યું છે હું અપેક્ષા રાખું સ્ટેટના સર્વ મહાનુભાવો પાસે કે અલ્પેશભાઈ અને સરકારે એમના માધ્યમથી જે જગ્યા જગ્યા સંસ્થા सामान्य विनंती करू છું કે આજે સભાજ ની અંદર સૌથી મોટી કોઈ સમસ્યા હોય મુશ્કેલી હોય તમારે વિક कर આપણા સમાજ ની અંદર હોય ચાહે ખેતીવાડી નું કામ હોય ઘર કામ હોય નોકરી નું હોય સ્વિર્ભર હોય તમામ પ્રકાર નું કોઈ એવી વસ્તુ ના જોઈએ

એ ટાઈમે ચર્ચામાં મૂકીશું અને હોય છે કરતા આપણા બંધારણ પછી જાગીરદાર સમાજ હોય રબારી સમાજ હોય બીજા ઘણા બધા સમાજો એ પણ પોતાના પ્રસંગ લગ્ન પ્રસંગો હોય એમાં ખર્ચા ઘટાડી ને શિક્ષણ તરફ આગળ વધવા